પોલીસે જીએસટી ચોરીનો મામલો ઇકોસેલ પોલીસે મોટી કાર્યવાહી કરી બે હજાર ચોવીસ માં સેન્ટ્રલ જીએસટી વિભાગની ફરિયાદ પર ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી જે સોંપાય તપાસમાં મોહમ્મદ રઝા ગભરાણીની ધરપકડ બાદ મોહમ્મદ સુલતાન યુસુફ કાપડિયાનું નામ સામાવ્યું બંને અલગ અલગ પેઢીઓ ખોલી ખોટા બિલો બનાવી એક હજાર આઠસો ચૌદ કરોડના ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો કર્યા જેનાથી સરકારને કરોડોનું નુકસાન થયું પોલીસે મુંબઈના મીરા રોડથી થી સુલતાની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી એસીપીજી સરવૈયાએ જણાવ્યું કે તપાસ ચાલુ છે વર્ષ 2024 ની સાલમાં સેન્ટ્રલ જીએસટી ના અધિકારી દ્વારા ડીસીબીમાં ગુનો દાખલ કરવામાં આવેલ એ ફરિયાદની હકીકત એવી છે કે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે સુરતની અમુક પેઢીઓ કોઈપણ પ્રકારના માલની લેવડદેવડ વગર બોગસ બિલો બનાવી અને ખોટા બિલો ઉપજાવી ખરીદ વેચાણના બિલો બનાવી અને સરકારના ટેક્સની ચોરી કરી રહ્યા છે આ અનુસંધાને તેઓના પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ જે અનુસંધાને તપાસ દરમિયાન જે તે વખતે તુરત જ મહંમદ રજા ગભરાણી ભાવનગરનો જે આરોપી હતો એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં આઠ પેઢીઓ જે જણાવેલ હતી એ આઠ પેઢીઓ સુરતની હતી તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો ભાડા કરારો અને ખોટા પુરાવા ઊભા કરી આ પેઢીઓની રજિસ્ટ્રેશન કરવામાં આવેલ જીએસટી નંબર લેવામાં આવેલ અને ત્યારબાદ ખરીદ વેચાણના ખોટા બિલો ઊભો કરવા તપાસ દરમિયાન અહમદ રજા ગભરાણીને ભાવનગરથી ધરપકડ કરવામાં આવેલ અને તેના પૂછપરછ ઇન્ટ્રોગેશન દરમિયાન એવી હકીકત જાણવા મળેલ કે મુંબઈનો અન્ય આરોપી છે સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડ આ બે આરોપીઓએ પણ આ કાવતરામાં સામેલ થઈ અને પેઢીઓના સરનામા અને બીજી અન્ય પેઢીઓ કે જે કુલ એકસો પિસ્તાલીસ પેઢીઓ થાય છે આ બધી પેઢીઓના ખોટા ભાડા કરારો ખોટા પુરાવા ઊભા કરી રજીસ્ટ્રેશન કરાવી અને કુલ અઢારસો કરોડના ખરીદ અને વેચાણના બિલો ઊભા કરી સરકારની ટેક્સની ચોરી કરેલ છે જે અનુસંધાને હાલનો આરોપી સુલતાન કાપડિયા કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને હાલ મુંબઈ રહે છે એ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને એ એના દ્વારા જે બિલો બોગસ બનાવવામાં આવેલા એ અનુસંધાને હાલ રિમાન્ડ ઉપર છે તપાસ ચાલુ છે